Surat મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં પુણા વિસ્તારમાં ખાડી કિનારે સમ્રાટ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ પ્લસ બે માળના બિલ્ડિંગમાં એક તરફનો ભાગ નમી પડતા ગભરાટ ફેલાયો હતો. આ અંગેની જાણ પાલિકાના વરાછા ઝોનને થતાં વરાછા ઝોનના અધિકારીઓ તાત્કાલિક પહોંચી ગયા હતા. સ્થિતિનું નિરીક્ષણ કર્યા બાદ જોખમી લાગતા બિલ્ડિંગનો વસવાટ ખાલી કરાવ્યો હતો. નીચે દુકાન અને ઉપરના બે માળમાં દસ જેટલા ફ્લેટ આવેલા હતા, જેમાં દસ જેટલા પરિવાર રહેતા હતા, જે પૈકી ચાર જેટલા પરિવારને કોમ્યુનિટી હોલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પાંચ જેટલા પરિવારજનોએ જીવનું જોખમ લાગતા સંબંધીના ઘરે જતા રહ્યા હતા. ગતરોજ બપોરે એક વાગ્યાની આસપાસ એપાર્ટમેન્ટની નીચેની માટી ધસી પડી હતી. જો કે સાંજે આ એપાર્ટમેન્ટ જોખમી હોવાનું કહીને તાત્કાલિક ખાલી કરાવવામાં આવ્યું હતું. હાલ પાલિકા દ્વારા ખાડી કિનારા પર આવેલા ગેરકાયદે દબાણ અને દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે આગામી દિવસમાં સમ્રાટ એપાર્ટમેન્ટને પણ ઉતારી પાડવામાં આવે તેવી ભીતિ સેવવામાં આવી રહી છે.
મારું નામ છે રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. તેને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા ને કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય ક્યાં જાય? કે ગમે ત્યાં જાઓ, અમારે કાંઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, દસ વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે અમે સહી અટાણે વીસ જણા સહી.
કેટલા પરિવારો?
સાહેબ, એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં?